આર ડાયકા નહોતું વિછોઈ દીધું કેલો કરા ભાગો સામો લઈ જઈ દેશે એ રુધી બરો વાત છે તો લઈ જઈ દે લઈ જઈ દે મારા દર જોરા ન લઈ જઈ જો લાલ ભીતી ગંગા ધરે કોને આય આય

नाही आता फिर कशी आलाय आतापती येतो ये तर बाच देवाच ते शोम द्याय बघा ઓ બાલન કોપી મત દે દે ના ના સાંદા દે બોલે